સોમવારની સાંજ ઘાતક સાબિત થઈ છે, ઘાતક સાબિત થઈ છે. દિલ્હીમાં જે બ્લાસ્ટ થયો છે તેની તપાસ શરૂ થઈ ચૂકી છે અને આતંકી હુમલાની આશંકા છે. i20 કારની અંદર બ્લાસ્ટ થયો છે અને એ પણ એ જગ્યાએ જે દેશનું સૌથી મોટું સ્મારક ગણાય છે, લાલ કિલ્લો. લાલ કિલ્લાની સામે જ આ બ્લાસ્ટ થયો છે. ચાંદની ચોક અને લાલ કિલ્લાની વચ્ચે 8 લોકો મૃત્યુ પામ્યા છે. સત્તાવાર જાહેરાત થઈ છે 8 લોકો મૃત્યુ પામવાની. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે વાત કરી છે, એ નિવેદન પણ આપ્યું છે. સાથે 20 લોકો જે છે તે ઘાયલ છે. સુરક્ષા એજન્સીઓએ કેટલાક લોકોની પૂછપરછ પણ શરૂ કરી છે. પ્રાથમિક કારણ એ છે કે સુરક્ષા એજન્સીઓનું પ્રાથમિક કારણ એ છે કે વિસ્ફોટ ઉતાવળે કરાયો છે. મુઝમ્મિલ અને આદિલના પકડાઈ જવાની આશંકાથી આ બ્લાસ્ટ કરાયો છે. ગાડી જે છે i20 ગાડી છે, એના માલિકની ઓળખ ચોક્કસથી થઈ ચૂકી છે અને માલિક જે છે તેનું નામ શરૂઆતમાં નદીમ આવ્યું હતું, પરંતુ ત્યારબાદ જાણકારી આવી છે કે 2 વર્ષ પહેલાં સલમાને એ ગાડી વેચી છે. પોલીસે આને અટકાયતમાં લીધો છે. દિલ્હી લાલ કિલ્લાની પાસે ચાલતી કારમાં આ બ્લાસ્ટ થયો છે. રેડ સિગ્નલ હતું, જે રીતે ચશ્મદીદ કહી રહ્યા હતા અને ત્યારબાદ પોલીસ તરફથી પણ એ નિવેદન આવ્યું હતું અને ત્યારબાદ બ્લાસ્ટ થયો છે.